ભાઈ, શું લાગી રહ્યું છે આ જે નવા મંત્રીમંડળના જે નામો છે, જે લિસ્ટ જાહેર જે થઈ ગયું છે, તમને શું લાગી રહ્યું છે આગામી સમયમાં આ ભાજપનું નવું આ મંત્રીમંડળ શું ફેરફાર લાવી શકે છે?
મંત્રીમંડળની વાત તો એવી છે કે આજે સમય સાથે સાથે કે ભાઈ અમુક લોકો રહી ગયા છે તેને મોકો આપીએ. મંત્રીમંડળ હોય તો એકાદી લાલ લાઈન વાળી ગાડી આવે, પબ્લિકને કાંઈ ફેર પડે નહીં, પબ્લિકને કોઈ વિશેષ ફાયદો ન થાય. અને કદાચ જો ભારતીય જનતા પાર્ટીની ગુજરાત રાજ્યની અંદર ચાલતી સરકાર એવું કહેવા માંગતી હોય કે હવે મેં નવું મંત્રીમંડળોનું વિસ્તરણ કર્યું, પેલા મંત્રી હતા એને એને એ જગ્યાએ બીજા મંત્રીઓ લીધા, તો એનો અર્થ એવો થાય છે કે અમે જે પેલા તમે મંત્રીઓ લીધા હતા એને ખબર નહોતી પડતી, એની પાસે કોઈ આવડત નહોતી, એની પાસે કોઈ વિશેષ નવીનતા નહોતી, એટલે હવે અમે ફેરફાર કરીએ છીએ. લોકોને કઈ ફેર પડતો નથી, પ્રજાને શું ફેર પડે? કોઈ ગૃહમંત્રી હતા અને બીજા આવે તો આ એક વસ્તુ છે કે ભાઈ કોઈ પણ એવા ભણેલા ગણેલા વ્યવસ્થિત વેલ એજ્યુકેટેડ આવે, જેની પાસે વિચારધારા તાકાત વાળી હોય, એને પોતાના રાજ્ય માટે થઈને પોતાના મત વિસ્તારોથી લઈને ટેક્સ આપનારા એક એક માણસની ચિંતા કરવાની હોય, એવો કોઈ વ્યક્તિ આવે તો બરોબર છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં બધું ઉપરથી નક્કી થાય છે. તમારે કોઈ ડિબેટમાં કોઈ ડિબેટમાં સમાચારની ડિબેટમાં કોઈ મંત્રીને, ધારાસભ્યને કે ચૂંટાયેલા વ્યક્તિને જો બેસવાનું થતું હોય તો એ પણ પૂછ્યા વિના નથી બેસતા ત્યાંથી. અને નક્કી કરેલું હોય છે કે ભાઈ આટલું જ તમારે બોલવાનું, આનાથી આગળ તમારે બોલવાનું જ નથી. તમે જોજો, ક્યારેક પ્રશ્ન પૂછજો, એક એક એન્કર તરીકે તમે પ્રશ્ન પૂછતા હોય, જવાબ આવે કે સંલગ્ન જ ના હોય, કારણ કે એને સ્પષ્ટપણે કહેવાય ગયું હોય. હવે માનો કે મંત્રીમંડળની અંદર કેટલાક લોકોને લેવાના, નવા લેવાના, કઈ ફેરફારો થયા, તો જયારે પબ્લિકલી આપણે જોઈએ ત્યારે એને કશો ફેર પડતો નથી. પબ્લિકને શું ફેર પડે? ખરેખર તો કઈ નવું થાય તો લોકો કે જેના મતોને કારણે આ લોકો ચૂંટાઈને જાય છે, એવી જ રીતે જે લોકો આજે ટેક્સ આપે છે, જેના ટેક્સને કારણે વડાપ્રધાનથી લઈને મુખ્યમંત્રીથી લઈને દરેકના હેલિકોપ્ટરો ચાલે છે, પ્લેન ચાલે છે, વાહનો ચાલે છે, મોટી મોટી ઓફિસો છે, એર કન્ડિશન ઓફિસો છે કે જેમાં ટેક્સ આપનાર વ્યક્તિએ રજા લઈને જવાનું છે, એમને તો એનો પ્રવેશ પણ મળતો નથી. તો લોકોને કશો ફેર પડતો નથી. માનો કે આ મંત્રીમંડળનું વિસ્તરણ થયું તો કોઈને રાજી રાખવા માટે અથવા તો એક પ્રકારે કોઈ જે કાસ્ટિઝમના મુદ્દા પર કે અમે તમારા જો સમાજના વ્યક્તિને મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે અને હવે તમારે અમને મત આપવાના છે, એના એના સમાજ કેટલાક સમાજોના લોકો એટલે કે એની અંદર જે સામાજિક સંગઠનો હોય છે એની અંદર એ ચર્ચાનો વિષય થઈ જાય છે કે આપણા વ્યક્તિને આપણા સમાજને પ્રતિનિધિત્વ પૂરું પાડ્યું છે, આપણા સમાજની નોંધ લેવાની છે, હવે આપણે કાળજી રાખવાની. જયારે ભાઈ તમે પહેલા તો એક નાગરિક છો, એક નાગરિક તરીકે તમને શું મળ્યું કયો ને. અને કોઈને કદાચ હું એમ કહું કે મને કોઈ મારા માથા ઉપર સોનાનો રાજમુકટ પહેરાવી દે તો એનો અર્થ એવો થોડો છે, મને કોઈ કામ તો મળવું જોઈએ ને.
કંઈક કંઈક રિઝલ્ટ રિઝલ્ટ મારા હસ્તક કંઈક રિઝલ્ટ આવે, મારા હસ્તક કામ થાય. આ તો ફક્ત હોદ્દા દઈ દેવાથી શું થાય છે નિધિ?
અને મનોજભાઈ, જે રીતે જયેશ રાદડિયાનું નામ છેલ્લા ઘણા દિવસોથી ચર્ચાઈ રહ્યું હતું કે જયેશ રાદડિયાને કદાચ મંત્રીપદ મળી શકે, અને વિસાવદરની ચૂંટણી સમયે પણ આપણે જોયું હતું કે એમને મંત્રીપદ મળી શકે એની ચર્ચાઓ ત્યારથી ચાલી રહી હતી, પરંતુ અત્યારે સમાચાર સામે આવ્યા અને જયેશ રાદડિયાનું નામ ક્યાંય પણ જોવા ન મળ્યું. તમને શું લાગે છે, શું કારણ હોઈ શકે જયેશ રાદડિયાને આ પદ ન આપવાનું?
અનેક કારણો, એક કારણો નહીં. માનો કે આપણે વાત કરીએ કોની કે જયારે ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કોઈ ઉમેદવાર હતા અને એને મેન્ડેટ ભારતીય જનતા પાર્ટી આપે છે અને જયેશભાઈ રાદડિયા એની એની સામે વ્યક્તિગત ઇન્ડિવિડ્યુઅલી ફોર્મ ભરી અને જીતે છે, ત્યારે આ લોકો વિચાર કરતા હોય છે, કારણ કે સી આર પાટીલે પોતાની વાતની અંદર એક વખત કહી ચુક્યા છે કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે અને આપણે ક્ષેત્રની અંદર પણ મેન્ડેટ આપતા હોઈએ છીએ અને મેન્ડેટ વાળા વ્યક્તિઓ જીતતા હોય છે. ત્યારે આ બાબતની નોંધ ત્યાં પણ લેવાની હોય. સમય એવો હતો કે જ્યારે વિસાવદરની ઇલેક્શન હતી અને આ લોકોએ અત્યારે કોઈ પણ કાંકરી ચાળો પક્ષની અંદર ન થાય એના માટે શાંતિથી ચૂપ બેઠા હતા. એની સામે જયેશ રાદડિયાનો એક એસિડ ટેસ્ટ પણ લેવામાં આવ્યો કે ભાઈ વિસાવદરની ચૂંટણીમાં એમને આગળ પડતા મૂકવામાં આવ્યા અને જવાબદારીઓ સોંપવામાં આવી, પણ આ એસિડ ટેસ્ટમાં જયેશ રાદડિયા નિષ્ફળ ગયા. તો થોડી વાર માટે એવી પણ ચર્ચા થતી હતી કે ભાઈ જયેશ રાદડિયા નિષ્ફળ ગયા એ તો સમજાણું, પણ ગોપાલ ઇટાલિયા નામનું આમ પાર્ટીનું વાવાઝોડું આવી રહ્યું છે, તો હવે એની પાસે લેવા પટેલ સમાજના મતો અંકે કરવા માટે હવે એક જ રસ્તો છે કે જયેશભાઈ રાદડિયાને કોઈ કોઈ રીતે મંત્રી પદ આપે. એટલે આમ ગણો તો એના બે હાથમાં લાડવા હતા. કિરીટભાઈ જીતે તો મંત્રી પદ આપવાની વાત હતી, કિરીટભાઈ હારે છે તો ગોપાલ ઇટાલિયાને રોકવા માટે, એના વાવાઝોડાને કોઈ રીતે બ્રેક કરવા માટે થઈને મંત્રી પદ આપવું જોઈએ, જેથી કરીને લેવા પટેલ સમાજના મતો અંકે થાય. આવું રાજકીય જે તજજ્ઞો હતા એની વચ્ચે આવી ચર્ચા થતી હતી, પણ એ બાબતે નથી ઠરી. અત્યારે જે બહાર આવ્યું છે કે અલગ જ ચિત્ર આવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી જે એક નાનુભાઈ વાનાણીએ વચ્ચે વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીમાં ધીમે ધીમે જો જીતા હોય સિકંદર એવી એક સિસ્ટમ થઈ ગઈ છે, કોણ છે, કેવો છે, ભૂતકાળ કેવો હતો, કયા પક્ષમાંથી આવ્યો છે, વિચારધારા કેવી છે એવું નથી જોતા, બસ જીતેલા છે સાથે લઈ લો. પણ અહીંયા આ પહેલી વખત એવું ક્રોસ થયું છે કે ભાઈ જે નાનુભાઈ વાનાણીએ વાત કરી હતી કે ભાઈ જીતા હોય સિકંદર, પણ અહીંયા આજે પહેલો એવો દાખલો બેસાડ્યો છે ભારતીય જનતા પાર્ટીએ કે જીતે તમે ઇફકોમાં જીતેલા હો કે તમે ધારાસભ્ય તરીકે જીતેલા હો કે જે કંઈ પણ, પણ અહીંયા જે હવે એવું નહીં ચાલે, કારણ કે હવે એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને એવો સંદેશો આપ્યો છે કે કદાચ ઇફકોની અંદર કે સહકારી ક્ષેત્રની અંદર કોઈ પણ રીતે તમે જીત્યા હશો જે કંઈ પણ હતી, પણ ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, એની પણ વાત કરી છે. એની સાથે સાથે જયેશભાઈ રાદડિયાનું જે મત ક્ષેત્ર છે એની અંદર કોઈ પણ જગ્યાએ તમે વિસ્તારો જુઓ, ખાલી ગેસની લાઈન છે એ છ છ વર્ષ સુધી રોડના કાંઠા ઉપર પડી રહે અને શહેરની અંદર પ્રવેશ ના કરે તો લોકો ફરિયાદો કરતા હોય છે. અને આવી નોંધ છે એ પક્ષના જે વરિષ્ઠ હોય છે એ પણ લેતા હોય છે. તો એવા અનેક પ્રશ્નો છે. આ અહીંયા જેતપુરની વાત કરીએ કે જે જયેશ રાદડિયાનો મત વિસ્તાર છે, એની અંદર જે સાડીના કારખાનાઓ છે એની સમસ્યાઓ છે, એના પ્રશ્નો છે, પ્રદૂષણનો મોટામાં મોટો પ્રશ્ન છે. હવે લોકોના પીવાના પાણીમાં અને બોરના પાણીમાં લાલ પાણી આવવા માંડ્યું છે. એક સમય એવો આવશે ભવિષ્યમાં કે આ ગામ છોડીને લોકોને જવું પડશે. તો આ જે પ્રાથમિક જરૂરિયાતો છે એની ઉપર પણ ધ્યાન નથી અપાતું. નગરપાલિકા ઉપર પણ કંટ્રોલ નથી. જે લોકોએ એમને મતો આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીના અપક્ષ સપોર્ટ કર્યો છે, એ પક્ષો અત્યારે રોય, એવા ઘણા બધાની ફરિયાદો આવી છે. તો એક નહીં પણ અનેક એવા કામો છે, એવા કારણો છે. અહીંયા તમે જોયું કે હમણાં વચ્ચે માંડવીની ચોરી થઈ, એવી જ રીતે હમણાં જેતપુરની અંદર એક પણ કડદાની બાબત એક બહાર આવી. તો કોને આ લોકો લૂંટે છે? અને વિશેષમાં નીતિ કહું તો સ્પષ્ટપણે એવું થાય છે ચોખ્ખો કે ભારતીય જનતા પાર્ટી એક સમયની અંદર છેક સુધી જયેશભાઈ રાદડિયાને સ્વીકાર્યા, પણ જયેશભાઈ રાદડિયાએ ભારતીય જનતા પાર્ટીને નથી સ્વીકારી. એના કારણો હું તમને એના મુદ્દાઓ તમારી સામે મૂકીશ કે ગોરધનભાઈ ધામેલિયા કે જે ડેરીના ચેરમેન છે, એ ભૂતકાળમાં વિઠ્ઠલભાઈ રાદડિયા અને જયેશભાઈ રાદડિયાની સાથે કોંગ્રેસની અંદર હતા અને જેટલા જાહેર ક્ષેત્ર આવા સહકારી ક્ષેત્રો છે એની અંદર કોંગ્રેસના લોકોને જ મૂક્યા છે. મૂળ ભાજપી કોઈ નથી. તમે જોજો ડેરીમાં તો ગોરધનભાઈ મૂળ કોંગ્રેસી હતા. આપણે માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો દિનેશભાઈ ભુવા કે જે પહેલા એ પોતે હતા, એ કોંગ્રેસી હતા અને વિઠ્ઠલભાઈની સાથે હતા. એવી જ રીતે આગળ જઈએ તો અત્યારે જેને જમનભાઈને મૂકવામાં આવ્યા છે એ ક્યાંક ને ક્યાંક સગાભાઈ છે અને આવી રીતે રાજકારણમાં પણ આવી રીતે જોડાયેલા હતા. એટલે એવા અનેક ક્ષેત્રો છે જેની અંદર એમણે એમના હસ્તક સહકારી ક્ષેત્રમાં જેની જેની નિમણૂક કરવાના એની પાસે પાવર હતા, એની અંદર મૂળ ભારતીય જનતા પાર્ટીનો કે કોઈ એવો માણસ જ નથી. જે કોઈ છે એ એની આસપાસના લોકો છે, ભૂતકાળમાં એને સપોર્ટ કર્યો હતો અને એના માટે થઈને એક ઋણમુક્ત થવા માટે થઈને પણ કદાચ કહી શકાય જયેશભાઈ રાદડિયાએ એમને આપ્યા હોય. તો આ બધી બાબતોની નોંધ છે.
અને મનોજભાઈ, જે રીતે તમે કહી રહ્યા છો કે કદાચ આ ગોપાલ ઇટાલિયા નામનું જે વાવાઝોડું છે એને રોકવા માટે જયેશ રાદડિયાનું નામ જે છે એ ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ જયેશ રાદડિયાને તો પડતા મૂકવામાં આવ્યા છે, પણ એમની સામે પડેલા કાંતિ અમૃતિયાનું જે છે એ મંત્રીમંડળમાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે, તો આને તમે કઈ રીતે જુઓ છો?
જી, કાંતિભાઈ અમૃતિયા છે એ આપણે એમ કહીએ કે જે આખી ધારાસભા છે અલગ છે, મોરબી છે, એટલે ત્યાંની બાબત એટલા માટે અલગ છે કે ત્યાંનો એક સેરેમિક ઉદ્યોગ છે. જેતપુરની વાત કરીએ તો પ્રિન્ટિંગ ઉદ્યોગ છે, અહીંયા સાડી ઉદ્યોગ છે. તો કાંતિભાઈને આપ્યું છે એટલે જયેશભાઈને આપવા માટે આપ્યું છે એવું નહીં, પણ જયેશભાઈ ઓલરેડી પોતાના મત ક્ષેત્રમાં નિષ્ફળ ગયા છે. અહીંયા સહકારી ક્ષેત્રની અંદર જે નાના મોટા પ્રશ્નો સતત આવ્યા કરે છે, નગરપાલિકા સતત ચર્ચાના એરણે ચડેલી રહે છે. કોઈ પણ બાબતો વચ્ચે ટેક્સની બાબતો તો પાંચ કરોડનો નગરપાલિકાએ કનેક્શન ચાર્જનો ભૂગર્ભમાં ટેક્સ નાખ્યો અને જયેશભાઈ રાદડિયામાં કશું જ નહોતા કરી શક્યા. આ તો આંદોલનો થયા, લોકો જાગ્યા. એવી રીતે મિલકત તબદીલ ફીની વાત કરીએ આપણે તો મિલકત તબદીલના જે અઢીસો રૂપિયા હતા એના સીધા અઢી હજાર, અને એના પછી પાછળથી ખબર પડી કે આ તો તમારા જેટલા સ્ટેપ લેશો એના એક ટકો ઉપરથી સીધી અસર થશે, એટલે તમને એટલા રૂપિયા ભરવાના છે. તો લોકોને નગરપાલિકા તરફથી એવી કોઈ સુવિધા વિશેષ મળતી નથી અને ટેક્સ દિવસે દિવસે વધતો જાય છે. દર બે વર્ષે મિલકત તબદીલ ફીમાં મિલકત
એટલે પણ મનોજભાઈ, કાંતિ અમૃતિયાનું નામ આગળ આવવાનું તમને શું કારણ લાગે છે કે આ કાંતિ અમૃતિયા જે છે એક વિવાદિત નામ છે, એને લઈને ઘણા બધા પ્રશ્નો ઉઠી ચુક્યા છે કે વિવાદો થઈ ચુક્યા છે, છતાં કાંતિ અમૃતિયાને મંત્રીમંડળમાં સ્થાન મળવું તમારા મતે શું, તમારું આંકલન શું કહે છે આ વિશે?
કેટલીક વખત પક્ષના વરિષ્ઠો એવું પણ જોતા હોય છે કે જે કંઈ પણ કરે છે એને સીટ જાળવી રાખી છે ને, બસ આનાથી વિશેષ કશું જોતા નથી. કેમ કે સીટ જાળવી રાખી છે એનો મતલબ કે એક બહુમતી વર્ગ મતદારોનો કે આ માણસને સ્વીકારે છે. હવે માની લો કે એમાં કદાચ એ પાંચસો મતે કાંતિભાઈ અમૃતિયા ચૂંટાણા હોય તો ધારાસભ્ય પદ જે ભારતીય જનતા પાર્ટીનો ત્યાં કમળનો સિમ્બોલ એને જાળવી રાખ્યો છે, એટલે ફક્ત ને ફક્ત એટલા માટે.
જી
બીજું કે સમયની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કેટલાક કામોમાં નિષ્ફળ જાય છે ને ત્યારે કંઈક નવી મેટર ઊભી કરતી હોય છે. જેમ કે કાંતિભાઈ અમૃતિયા આવ્યા અને એને જે કંઈ પણ એની સ્પેશિયલ હિન્દીમાં વાત કરી તો લોકોને ખૂબ લોકોનો પ્રવાહ એ તરફ ચાલ્યો ગયો કે ભાઈ આ આવું છે અને રાજીનામું હું દઈ દઉં, આવું કરું તે કરું. પણ હકીકતે મુદ્દો હતો એનાથી તમને ભટકાવવાની આ વાત હતી. એ જ કાંતિભાઈ અમૃતિયા છે, એને તમે જોઈ લીધું ક્યાં એને રાજીનામું આપ્યું, પછી એમાં નિયમોને બદલે પેટા નિયમો બનાવ્યા. એટલે કાંતિભાઈ છે એ અલગ જગ્યા છે, લેવા પટેલ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે કે કોઈ પણ આ પણ જયેશભાઈ જયારે વાત કરી કે આજે એને કોઈ પણ રીતે નથી મળ્યું કે કાંઈ પણ, તો એની પાછળ તો પોતે જવાબદાર છે. એના માટે થઈને ખરેખર એને પોતાની તાકાત સિદ્ધ કરવાની વાત હતી કે ભાઈ મને મંત્રીમંડળમાં સમાવેશ મારો થવો જ જોઈએ.
જી
પણ એના માટે સ્પેશિયાલિટી એટલે કે અત્યારે એમણે જે કામ કરવા જોઈએ નથી થયા. એની પોતાના મત વિસ્તારની અંદર લોકો આજે પણ પરેશાન છે, તકલીફો છે, ઘણા બધા ઇસ્યુઝ છે. અને એક છોડીને એક એમ તમે તાલુકા પંચાયતની વાત કરો બેન, અત્યારે તાલુકા પંચાયતની અંદર એવી પાસઠ ફાઇલો છે, અત્યારે ઓફ the record માહિતી આવી છે, પાસઠ ફાઇલો છે કે જેના પેમેન્ટો થઈ ગયા છે કામોના અને એ ફાઇલો મળતી નથી. તાલુકા વિકાસ અધિકારી જેતપુરના એમ કહે છે કે આ ફાઇલો છે ને એમાં હું કોઈ જવાબદાર નથી, કારણ કે મેં કઈ સિગ્નેચર નથી કરી, તો પૈસા ચૂકવાના કઈ રીતે? તો તલાટીને જે ડોંગલો આપવામાં આવે છે કે એના ઉપરથી એને એના જે કઈ બિલ બનતા હોય છે, તો આ પૈસા કરાર આધારિત કોઈ એક વ્યક્તિ હતો, કોનો માણસ હતો.
જી જી મનોજ, પ્રશ્નો તો ઘણા બધા છે. ચોક્કસથી હવે આશા એવી રાખીએ કે નવું મંત્રીમંડળ આવ્યું છે તો પ્રજાની જે પ્રજાના જે પ્રશ્નો છે, એની જે સમસ્યા છે એનું નિરાકરણ લાવી શકે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.